નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળા પર. મિત્રો, આજે આપણે ધોરણ 10ના ગુજરાતી વિષયના પાઠ નંબર 14 જન્મોત્સવના સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોમાં આપણે જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 10ના ગુજરાતી વિષયના બધા જ પાઠના સ્વાધ્યાય સોલ્યુશન, સ્વાધ્યાયન પોથીના સોલ્યુશન અને ગુજરાતી વ્યાકરણના બધા જ ટોપિકના સંપૂર્ણ સમજૂતી સાથેના જે વિડીયો છે અને તે જે પીડીએફ છે તે મુકાઈ ચૂકી છે. તો જરૂરથી આ વિડીયોને પીડીએફનો અભ્યાસ કરી લેજો. લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. સાથે સાથે આપણા WhatsApp ગ્રુપની અંદર પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને WhatsApp પર પ્રાપ્ત થતી રહે. ચાલો તો શરૂ કરીએ આપણે ધોરણ 10ના ગુજરાતી વિષયના પાઠ નંબર 14 જન્મોત્સવના સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન. એમાં પ્રશ્ન નંબર 1માં કહ્યું છે કે આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ પસંદ કરી ખરાની નિશાની કરો. પહેલો સવાલ, લાલ કિનખાબનો પડદો ક્યારે ખુલે તેની રાહ જોઈ રહ્યા હતા કારણ કે? જવાબ આવશે વિકલ્પ ક, વીજળીની કરામતથી કૃષ્ણ જન્મનું દ્રશ્ય ઊભું થવાનું હતું. બીજો સવાલ, આ પાઠમાં લેખક શું કહેવા માંગે છે? તો જવાબ આવશે વિકલ્પ ગ, સમાજની જુદી જુદી બે પરિસ્થિતિનું ચિત્ર રજૂ કરવા માંગે છે. ધોરણ 3થી 12ના તમામ વિષયના જે સ્વાધ્યાયના સોલ્યુશન છે તે સ્વાધ્યાયના સોલ્યુશન એટલે કે ધોરણ 3થી 12ના બધા જ વિષયના સ્વાધ્યાયના સોલ્યુશનની પીડીએફ પણ તમે મેળવી શકો છો અને સ્વાધ્યાય સોલ્યુશનની બુક પણ તમે મેળવી શકો છો. એના માટેનો નંબર અહીંયા તમને આપેલો છે 7046222254 અથવા તો 55 અથવા તો 9033843125. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી તમે સોલ્યુશનની પીડીએફ અને બુક મેળવી શકો છો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 2, નીચેના પ્રશ્નોનો એક વાક્યમાં ઉત્તર આપો. એમાં પહેલો સવાલ, હાવ બેઠો રીએ ઈમ કરવું છે કે પછી લાકડીના ટેકે હાલીને ભીખ માંગે ઈમ કરવું છે? આ વાક્ય કોણ બોલે છે? તો હાવ બેઠો રીએ ઈમ કરવું છે કે પછી લાકડીના ટેકે હાલીને ભીખ માંગે ઈમ કરવું છે, આ વાક્ય વેલજી બોલે છે. ત્યાર પછી બીજો સવાલ, ફગફગીયો દીવો બુઝાઈ જવાની સાથે બીજી કઈ ઘટના બની? તો ફગફગીયો દીવો બુઝાઈ જવાની સાથે બાળકનું રુદન બીજી ઘટના રૂપે ગાજી ઉઠ્યું. પ્રશ્ન નંબર 3, નીચેના પ્રશ્નોના 2-3 વાક્યમાં ઉત્તર આપો. એમાં પહેલો સવાલ, અસિતે કૃષ્ણ જન્મની કઈ તરકીબ રચી હતી તે જણાવો. તો અસિતે વીજળીની મદદથી કૃષ્ણ જન્મની તરકીબ રચી હતી. રાત્રિના 12 વાગ્યે કિનખાબનો પડદો ખુલે, આકાશમાંથી તેજનો પુંજ અવતરે, સાથે ઝબકારો થાય ત્યાં દેવકીના ખોળામાં બાળક જોવા મળે, કારાગૃહમાં અંધારું પથરાઈ જાય, સાથે જ ઝાલર, મંજીરા, કાંસા અને શંખનો ધ્વનિ સંભળાય. બીભાસાના સૂર વાતાવરણને વધુ આહલાદક બનાવે એવી તરકીબ અસિતે રચી હતી. ત્યાર પછી જોઈએ આપણે બીજો સવાલ, કાનજી અને દેવજી બાળકને લઈને ક્યાં જતા હતા, શા માટે? તો કાનજી અને દેવજી બાળકને લઈને ઘૂંટણસમા પાણી ડહોળતા વેલજી ડોસાને ઘેર જતા હતા. વેલજી ડોસા નવજાત શિશુના ટાંટિયા વાળી આપવાનો ધંધો કરે. ટાંટિયા વાળવા એટલે કે બાળકને આજીવન અપંગ કરી દેવું. કાનજી અને દેવજી બાળકના ટાંટિયા વાળવા જતા હતા. ધોરણ 3થી 10ની જે સ્વ અધ્યયન પોથી છે તે સ્વ અધ્યયન પોથીના બધા જ વિષયના જે બુક છે અથવા તો જે પીડીએફ છે તે પણ તમે મેળવી શકો છો. બુક અથવા તો પીડીએફ મેળવવા માટે અહીંયા નંબર આપેલો છે 7046222254 અથવા તો 9033843125. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને તમે સ્વાધ્યાયન પોથી અથવા તો જે પીડીએફ છે તે મેળવી શકો છો. પ્રશ્ન નંબર 4, નીચેના પ્રશ્નોના 7-8 લીટીમાં જવાબ આપો. એમાં પહેલો સવાલ, નિજ મંદિરમાં ઊભું કરેલું કૃષ્ણ જન્મોત્સવનું દ્રશ્ય વર્ણવો. તો અસિતે પોતાના ટેકનોલોજીકલ જ્ઞાનના આધારે વીજળીની તરકીબથી કૃષ્ણ જન્મોત્સવનું દ્રશ્ય નિજ મંદિરમાં ખડું કર્યું હતું. આકાશમાંથી તેજનો પુંજ અવતરતો દેવકીના ખોળામાં બાળક રૂપે ઝૂલવા લાગ્યો. એકાએક કાંસા, ઝાલર, મંજીરા અને શંખનો તુમુલ ધ્વનિ થયો. બહાર બેઠેલા રામદીન શરણાઈવાળાએ પ્રભાત નહોતું થયું છતાં પ્રભાત બિભાસુ સૂર છેડ્યા. મુખિયાજીએ તૈયાર કરેલા અન્નકૂટમાં પણ રંગોની યોજના ચતુરાઈપૂર્વક કરી હતી. વસુદેવ કૃષ્ણને લઈને ગોકુળ જવા નીકળ્યા. દેવકી કરગરવા લાગી. આખરે વસુદેવે કૃષ્ણને હળવેકથી છાબમાં મૂક્યા. અંગૂઠો ધોવાતા વટપત્રમાં સૂતેલા ભગવાનના ચહેરા ઉપર ભુવનમોહન હાસ્ય હતું. વસુદેવ કૃષ્ણને લઈ ગોવાળ પહોંચતા જ કૃષ્ણ જન્મોત્સવ શરૂ થયો. જશોદા મૈયાએ કૃષ્ણ કુંવરને શણગાર્યા. ગોપ બાપાના હર્ષોલ્લાસથી વનરાજી ગાજી ઉઠી. સૌને પંચાજીરીનો પ્રસાદ અપાયો. શરણાઈએ લલિત રાગ છોડ્યો અને અસિતે ખેલ પૂરો કરી અને બહાર આવ્યો. ત્યાર પછી બીજો સવાલ, નવજાત બાળકની કરુણતાને તમારા શબ્દમાં આલેખો. તો જન્મોત્સવ વાર્તામાં સમયના એક બિંદુ પર કૃષ્ણ અને કિશનના જન્મ સંદર્ભે બે પરિસ્થિતિઓનું લેખકે સમાંતર નિર્માણ કર્યું છે. કૃષ્ણ જન્મ વખતે આનંદ અને ઉલ્લાસ છે, કિશનના જન્મ વખતે કરુણા અને મજબૂરી છે. કિશનને લઈને કાનજી અને દેવજી વરસાદના પાણી ડહોળતા અંધારી રાતે વેલજી ડોહાને ત્યાં જાય છે. વેલજી ડોહો કિશનના ઘૂંટાણ મચકોડીને અપંગ બનાવે છે. કાનજી અપંગ કિશનનો ભીખ માંગવા સાધન તરીકે ઉપયોગ કરવા માંગે છે. બાળકની ચીસ તેમજ કરુણ રુદન કોઈના હૃદયને સ્પર્શતા નથી. કિશનની માતા માણેકની લાચારી અને પીડા વધારે હૃદયદ્રાવક હોય છે. કાનજી આંધળો છે, દીકરો અપંગ છે, દારૂણ ગરીબી છે. ભીખ માંગવા નિર્દોષ બાળકને અપંગ કરે છે. એક બાજુ કૃષ્ણ જન્મોત્સવનો ઉત્સવ છે, પંચાજીરીનો પ્રસાદ વહેંચાય છે, અન્નકૂટ ભરાય છે, બીજી બાજુ કિસાનનો જન્મ છે. બે કોળિયા ધાન માટે સગા દીકરાને સાધન બનાવે છે અને જીવવાની કેવી કરુણા છે. મિત્રો, ગુજરાતની શ્રેષ્ઠ યુટ્યુબ ચેનલ આપણી આ વિદ્યાશાળા યુટ્યુબ ચેનલના વિવિધ સોશિયલ મીડિયા એપ ઉપર પણ તમે જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને નિયમિત રીતે મળતી રહેશે. જેમ કે વોટ્સઅપ, ઇન્સ્ટા, ફેસબુક અને યુટ્યુબ ઉપર નીચે બારકોડ આપેલા છે, એને સ્કેન કરી અને તમે વિવિધ સોશિયલ મીડિયા ઉપર જોડાઈ શકો છો. દોસ્તો, જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો જરૂરથી તમારા દોસ્તો મિત્રો સુધી શેર કરજો, સરસ મજાની કોમેન્ટ આપજો અને લાઇક કરવાનું ભૂલશો નહીં. પાઠ નંબર 15ના સ્વાધ્યાય જે છે તેના સોલ્યુશનની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ આપેલી છે અને ઉપર આઈ બટનમાં પણ મળી જશે.